નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે gujarati vyakaran શિક્ષણમાં ક્રિયા વિશેષણ. પ્રાથમિકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા સૌ માટે ઉપયોગી આ વીડિયો. નમસ્કાર મિત્રો, ક્રિયા વિશેષણ. મિત્રો, વિશેષણ વિશે તો તમે જાણતા જ હશો કે નામના અર્થમાં વધારો કરે તે વિશેષણ, પણ અહીં ક્રિયા વિશેષણની વાત છે. તો જે ક્રિયાના અર્થમાં વધારો કરે તેને ક્રિયા વિશેષણ કહે છે. બીજા શબ્દોમાં એમ પણ કહી શકાય કે ક્રિયાપદના અર્થમાં વધારો કરનાર શબ્દને ક્રિયા વિશેષણ કહે છે. તો ક્રિયા વિશેષણ એ ક્રિયા થઈ છે કે કેમ, ક્યારે થઈ, ક્યાં થઈ, કેવી રીતે થઈ, શા માટે થઈ વગેરે દર્શાવે છે. ચાલો ક્રિયા વિશેષણને હવે ઉદાહરણ દ્વારા સમજીએ. હું રાજકોટ જઈશ. આ વાક્યમાં જવાની ક્રિયા છે. હું કાલે રાજકોટ જઈશ. આ વાક્યમાં જવાની ક્રિયા કાલે થવાની છે એ સમય દર્શાવાયો છે. ક્યારે જવાનું છે? કાલે. તો કાલે એ ક્રિયા વિશેષણ છે. બીજું ઉદાહરણ જોઈએ. તમે દુકાને જાઓ. તમે ઝડપથી દુકાને જાઓ. અહીં બીજા ઉદાહરણમાં આપ જોશો તો ખ્યાલ આવશે કે દુકાને જવાની વાત છે, પણ કેવી રીતે? ઝડપથી. તો ઝડપથી એ ક્રિયા વિશેષણ છે. હજુ એક ઉદાહરણ જુઓ. ખુરશી મૂકો. ખુરશી અહીં મૂકો. આ ઉદાહરણમાં ખુરશી મૂકવાની ક્રિયા છે, પરંતુ ક્યાં મૂકવી એ સ્થળ બીજા વાક્યમાં દર્શાવાયું છે. તો અહીં એ ક્રિયા વિશેષણ છે. આમ જે શબ્દ કે પદ ક્રિયાપદની સાથે આવીને ક્રિયાના અર્થમાં વધારો કરે છે તેને ક્રિયા વિશેષણ કહે છે. ક્રિયા વિશેષણ એ ક્રિયાના અર્થમાં જુદા જુદા પ્રકારે વધારો કરે છે, જેમ કે સ્થળ, સમય, પદ્ધતિ, હેતુ વગેરે. તો આના આધારે ક્રિયા વિશેષણના પ્રકારો પડે છે. તો ક્રિયા વિશેષણના કુલ 10 પ્રકારો છે. તો એમના વિશે વિગતવાર માહિતી જોઈએ. સૌપ્રથમ સ્થળવાચક ક્રિયા વિશેષણ. આ ક્રિયા વિશેષણ ક્રિયાનું સ્થળ દર્શાવે છે.
મોટે ભાગે આવા કેટલાક શબ્દોનો એમાં પ્રયોગ થાય છે. ત્યાં, ક્યાં, અહીં, સર્વત્ર, ઉપર, નીચે, હેઠળ, છેટે, દૂર, પાસે, નજીક, આગળ, પાછળ અને આસપાસ. ઉદાહરણ જોઈએ. ગાડી ત્યાં ઊભી છે. શિક્ષકે આસપાસ જોયું. છોકરો પાછળ જુએ છે. તો આ ત્રણેય વાક્યમાં આપ જોશો તો ખ્યાલ આવશે કે એમાં જે ક્રિયાપદ છે એમાં એમની વિશેષતા દર્શાવનારા શબ્દો છે ત્યાં, આસપાસ અને પાછળ. આ ત્રણેય શબ્દો એ ક્રિયાપદની વિશેષતા દર્શાવે છે. એમાં પણ ખાસ સ્થળ દર્શાવે છે કે ગાડી ઊભી છે, પરંતુ ક્યાં? તો કે ત્યાં એ સ્થળ છે. આસપાસ જોયું, પાછળ જુએ છે વગેરે. અન્ય કેટલાક ઉદાહરણ જોઈએ. વિદ્યાર્થીએ ઘડિયાળ ટેબલ પર મૂકી. અકસ્માતના લીધે રસ્તા પર ટ્રાફિક વધી ગયો. પશુઓ ઝાડ નીચે બેઠા. બધા રાજકોટ આનંદ મેળામાં ગયા હતા. તો આ વાક્યમાં આપ જોશો તો ખ્યાલ આવશે કે અહીંયા સ્થળવાચક ક્રિયા વિશેષણનો પ્રયોગ થયો છે. નંબર 2, કાળવાચક ક્રિયા વિશેષણ. આ ક્રિયા વિશેષણો ક્રિયાનો કાળ એટલે કે સમય દર્શાવે છે. એમાં મોટા ભાગે આવા કેટલાક શબ્દોનો પ્રયોગ થાય છે. ક્યારે, ત્યારે, હમણાં, સદા, સર્વદા, નિત્ય, રોજ, તુરત, હવે, હાલ, ઓણ, પર. ઉદાહરણ જોઈએ. એ રોજ નિશાળે જાય છે. એ હમણાં જ આવ્યો. હવે વરસાદ આવશે. આ વાક્યમાં આપ જોશો તો જે ક્રિયા છે એમનો એક સમય દર્શાવાયો છે. નિશાળે જાય છે તો રોજ નિશાળે જાય છે, તો રોજ એ કાળવાચક ક્રિયા વિશેષણ. એ જ રીતે હમણાં અને હવે. નંબર 3, રીતિવાચક ક્રિયા વિશેષણ. આ ક્રિયા વિશેષણ એ ક્રિયાની રીત દર્શાવે છે, એટલે કે ક્રિયા કેવી રીતે થઈ એ દર્શાવે છે. એમાં મોટે ભાગે આવા કેટલાક શબ્દોનો પ્રયોગ થાય છે. આમ, એમ, જેમ, તેમ, માંડ માંડ, ચૂપચાપ, એકદમ વગેરે. ઉદાહરણ, તમારે આમ કરવું જોઈએ. રાહુલની જેમ નિશાએ મહેનત કરી. ભાવેશ માંડ માંડ પાસ થયો. તો આ ઉદાહરણના આધારે આપ સમજી શકશો કે રીતિવાચક ક્રિયા વિશેષણમાં ક્રિયાની રીત દર્શાવાય છે.
નંબર 4, પરિમાણવાચક ક્રિયા વિશેષણ. આવા ક્રિયા વિશેષણ ક્રિયાનું પ્રમાણ એટલે કે માપ દર્શાવે છે, જેમાં ઘણું, ઓછું, જરા, બિલકુલ, છેક, ખૂબ, અતિશય જેવા શબ્દોનો પ્રયોગ થાય છે. ઉદાહરણ જોઈએ. ચિંતન ઘણું દોડ્યો. કાલે ખૂબ ગરમી હતી. પરેશને થોડું દુખે છે. તો આ વાક્યોમાં જે પહેલા વાક્યમાં જોશો તો ખ્યાલ આવશે કે પહેલા વાક્યમાં દોડવાની ક્રિયા છે, પરંતુ એમનું જે એક પરિમાણ એટલે કે માપ છે, ચિંતન ઘણો દોડ્યો, કાલે ખૂબ ગરમી હતી. તો આવા પરિમાણ એટલે કે માપ દર્શાવતા શબ્દો જ્યાં પણ પ્રયોગ થયો હોય ત્યાં ક્રિયા વિશેષણ છે એમ કહી શકાય. નંબર 5, ક્રમવાચક ક્રિયા વિશેષણ. આવા ક્રિયા વિશેષણ એ ક્રિયાનો ક્રમ દર્શાવે છે, જેમાં મોટે ભાગે આગળ, પાછળ, અગાઉ, પહેલા, પછી જેવા શબ્દોનો પ્રયોગ થાય છે. ઉદાહરણ જોઈએ. ભાવેશ સૌની પાછળ બેઠો. સાગર પહેલા આવ્યો. રેલીમાં તેઓ આગળ ચાલતા હતા. તો આ વાક્યોમાં ક્રિયા વિશેષણ છે એ ક્રિયાપદના એક ક્રમ દર્શાવે છે. નંબર 6, નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. આવા ક્રિયા વિશેષણ ક્રિયા જરૂર બનશે અથવા તો બની એવો નિશ્ચય દર્શાવે છે, જેમાં મોટે ભાગે જરૂર, ખરેખર, અવશ્ય, ચોક્કસ જેવા શબ્દોનો પ્રયોગ થાય છે. ઉદાહરણ જોઈએ. તે આજે જરૂર ગીત ગાશે. આજે ચોક્કસ મહેમાન આવશે. આજે એ બસ અવશ્ય આવશે. તો અહીંયા આપ જોશો તો જરૂર, ચોક્કસ ને અવશ્ય એ ક્રિયા બનશે અથવા તો બની છે એવો એક નિશ્ચય દર્શાવે છે. નંબર 7, સ્વીકારવાચક ક્રિયા વિશેષણ. આ ક્રિયા વિશેષણ બનેલી કે બનવાની ક્રિયાના સ્વીકારનો ભાવ દર્શાવે છે, જેમાં મોટે ભાગે ભલે, છો, હા, સારું અને વારું જેવા શબ્દોનો પ્રયોગ થાય છે. ઉદાહરણ જોઈએ. ભલે પધાર્યા. આજે ન જમ્યા એ સારું કર્યું. હા, એ વાતનો મને પણ અફસોસ છે. તો અહીંયા જે ક્રિયા બની છે એમનો સ્વીકાર થયો છે. જેમ કે પહેલા વાક્યમાં જોયું તો પધાર્યા એટલે કે આવવાની ક્રિયા છે, તો સ્વીકાર છે, ભલે પધાર્યા. બીજા વાક્યમાં આજે ન જમ્યા એ સારું કર્યું, તો આજે જે જમ્યા નથી એ વાતનો સ્વીકાર કર્યો છે. આવી રીતે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ. ત્યારબાદ નંબર 8, નકારવાચક ક્રિયા વિશેષણ. નકાર શબ્દનો જ અર્થ થાય છે અસ્વીકાર, સ્વીકારવું નહીં તે.
આ ક્રિયા વિશેષણ ક્રિયા નકારવાના અર્થમાં વપરાય છે, જેમાં મોટે ભાગે નહીં, ના, માં, નથી ને ન જેવા શબ્દોનો પ્રયોગ થાય છે. ઉદાહરણ જોઈએ. ગંદકી કરશો નહીં, ખોટું ક્યારે બોલશોમાં, ચોરી ન કરશો. તો અહીંયા જે ક્રિયા છે એ નકારવાના અર્થમાં વપરાય છે. જેમ કે પહેલા વાક્યમાં ગંદકી ન કરવાની વાત કરવી છે, બીજા વાક્યમાં ખોટું ન બોલવાની વાત છે, ખોટું ક્યારેય બોલશો માં, તો માં શબ્દનો અર્થ છે એ નહીંના અર્થમાં છે. નંબર 9, સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. આ ક્રિયા વિશેષણ બની છે કે બનશે એવી સંભાવના એટલે કે શક્યતા દર્શાવે છે, જેમાં મોટે ભાગે કદાચ, રખે, બસ, બરાબર, જાણે જેવા શબ્દોનો પ્રયોગ થાય છે. ઉદાહરણ, જાણે આગનો વરસાદ હોય એવું લાગે છે. કદાચ આજે મહેમાન આવે. શું તમે કહો છો એ બરાબર છે? તો અહીંયા જે ઉદાહરણ છે એમાં આપ જોશો તો પહેલા વાક્યમાં જાણે આગનો વરસાદ હોય એવું લાગે છે, તો એ શક્યતા છે આગનો વરસાદ હોવાની. બીજા વાક્યમાં અને ત્રીજા વાક્યમાં પણ આ જ રીત છે. નંબર 10, સંખ્યાવાચક ક્રિયા વિશેષણ. આ ક્રિયા વિશેષણ એ ક્રિયાની સંખ્યા એટલે કે ક્રિયા કેટલી વાર થઈ એ દર્શાવે છે, જેમાં મોટે ભાગે વારંવાર, એકવાર, અનેકવાર, બહુવાર ને ઘણીવાર શબ્દોનો ઉપયોગ થાય છે. ઉદાહરણ, વારંવાર કહ્યું છતાં તેણે ભૂલ કરી. આવું તો અનેકવાર બન્યું છે. ઘણીવાર મુસાફરો હેરાન થાય છે. તો અહીંયા જે ક્રિયાપદ છે એમાં કોઈને કોઈ સંખ્યા દર્શાવાય છે. Gujarati વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya.